દમણની અંદર આવેલું આ રોડ અને રોડની અંદરથી આપણે પ્રવેશ કરવાનો છે. તો અહીંયા મોટા અક્ષરે આવેલું છે દેવકા બીચ રીસોર્ટ, દેવકા બીચ રીસોર્ટ. આ એનો એન્ટ્રન્સ ગેટ છે, એન્ટ્રી આવેલી છે. એન્ડ લિફ્ટ પણ એટલી સુંદર છે. અંદર આપણને ઘણાની લિફ્ટ તો એટલી ગંદી હોય ને, આ જો લિફ્ટની ક્લીનનેસ જુઓ. આ જો, આ લિફ્ટની ક્લીનનેસ હું તમને બતાવું છું. આ જુઓ, આખા લિફ્ટની ક્લીનનેસ કેટલી સુંદર છે. વિથ ફ્લોરિંગ પણ બતાવું છું. જુઓ, આખો આ પ્લેસ આપેલું છે, આખો આ પ્લેસ અને આખું આ મારી પાછળનો બેકગ્રાઉન્ડ. અહીંયા ઊભા રહીને નીચે જોવું હોય તો પણ જોઈ શકાય. ને મેઇન થિંગ, મેઇન મને કઈ વાત ગમી છે કે બુદ્ધ ભગવાનની મૂર્તિ. રાઈટ સાઈડના બધા લોકેશન છે. સુંદર આપણે કહીએ તો આપણી રીતે સુંદર મજાની સ્વચ્છતાનું મને બહુ અહીંયા ગમ્યું છે કે એટલી ક્લીનનેસ છે ને એટલું કુલ પીસ છે ને અહીંયા પ્લેસ કે આપણને એમ થાય કે આપણે હજી 2 દિવસ વધારે રોકાઈએ. આ સાઈડ બધી જ રૂમો આપણને આપેલી છે, છેક પાછળ સુધીની રૂમો છે. ઇવન સામે પણ નીચે આપણને મન થાય બેસવાનું એવી ક્લીનનેસ છે અહીંયા. દેવકા રિસોર્ટ. અહીંયા સીડીઓ છે બધી અને અહીંયાથી અહીંયા સ્પા માટેનું નીચે ફર્સ્ટ ફ્લોર આપેલું છે. અહીંયાથી રૂમ આપણી ચાલુ થાય છે. ત્યાં બધી રૂમો છે અને ક્લીન એન્ડ નીટ છે એકદમ. અને સાયલેન્ટ મ્યુઝિક વાગે છે મેડિટેશન માટેનું. આ લિફ્ટમાંથી આપણે બહાર આવ્યા છીએ, ત્યારબાદ આપણે હવે આ રૂમના લોકેશન જોવાના છીએ. તો અહીંયા હું તમને બતાવી રહી છું રૂમનું લોકેશન. આ હોટલની બહારનો વ્યૂ તમને બતાવું છું. બહુ સુંદર આ પ્લેસ છે, ફરવા જેવી છે. સામે તમને દેખાય છે એ દરિયો છે, બીચ છે સમુદ્રનો.